ભાજપની બીજી યાદીને લઈ અને એક્સક્લુઝિવ જાણકારી ABP Asmita પાસે છે. જે સાંસદોના નામ નથી તેમને સૂચના આપવામાં આવી છે. ત્રણ મહિલા સાંસદોને ટિકિટ નથી મળવાની તેની સૂચના આપી દેવામાં આવી છે. સુરત, મહેસાણા, છોટાઉદેપુરમાં મહિલા એમપીને ટિકિટ નહીં મળે તે નક્કી મનાઈ રહ્યું છે. ટિકિટ ન મળે તો પણ પક્ષ માટે પ્રચારમાં લાગી જવાની સૂચના આપવામાં આવી. આ જાણકારી સૂત્રો પાસેથી મળી રહી છે. સુરતથી દર્શનાબેનના સ્થાને મુકેશ દલાલને ટિકિટ મળી શકે છે, આ વાત સૂત્રો પાસેથી જાણવા મળી રહી છે. સાબરકાંઠાથી ભાજપ ઉતારશે મહિલા ઉમેદવાર. તો ભાજપની બીજી યાદીને લઈને એક્સક્લુઝિવ જાણકારી ABP Asmita પાસે. બીજી યાદીમાં જે જે સાંસદોના નામ નથી તેમને સૂચના આપી દેવામાં આવી છે. ટિકિટ નથી મળવાની એ સ્પષ્ટતા તેમની સામે કરી દેવામાં આવી છે. સુરત, મહેસાણા, છોટાઉદેપુરમાં મહિલા એમપીને ટિકિટ નહીં મળે તે વાત નક્કી મનાઈ રહી છે. તો ટિકિટ ન મળે તો પણ પક્ષ માટે પ્રચારમાં લાગી જવાની સૂચના આપી દેવામાં આવી છે. ભાજપે પંદર બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે અને હવે બાકીની જે અગિયાર બેઠકો છે તેની ઉપર જલ્દી જ નામ જાહેર થાય તેવી સંભાવના છે. ત્યારે તે પહેલા આ એક્સક્લુઝિવ જાણકારી, બીજી યાદીમાં જે જે સાંસદોના નામ નથી, જેમને જેમને રિપીટ નથી કરવામાં આવવાના, તેમને પક્ષ માટે પ્રચારમાં લાગી જવાની, ઉમેદવારો માટે પ્રચારમાં લાગી જવાની સૂચના આપી દેવામાં આવી છે. તો સુરતથી દર્શનાબેનના સ્થાને મુકેશ દલાલને ટિકિટ મળી શકે છે. સાબરકાંઠાથી ભાજપ મહિલા ઉમેદવાર મેદાને ઉતારશે તે પણ લગભગ નક્કી મનાઈ રહ્યું છે.